Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના હેલ્ધી ટાકોસ બનાવીશું. તો તમે આ રીતે ટાકોસ નહીં બનાવે તો જરૂરથી બનાવજો, ખરેખર બહુ ટેસ્ટી એવા લાગે છે. તો અહીંયા આપણે એક વાટકી પીળી મકાઈનો લોટ લઈશું અને એક વાટકી મેંદો લઈશું. ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું અને ચપટી હળદર પણ નાખીશું અને એક ચમચી જેટલું તેલ નાખવાનું છે. એ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી નાખીને આપણે તે લોટ બાંધી લેવાનો છે પૂરી જેવો. બહુ ઢીલો પણ નહીં અને બહુ કાઠો પણ નહીં, તેવો રીતનો લોટ બાંધવાનો છે. તો અહીંયા સરસ મજાનો લોટ આપણો બંધાઈ ગયો છે. આ રીતનો લોટ હોવો જોઈએ. તેને ઢાંકીને રહેવા દઈશું. આ બાજુ ઝીણા સમારેલા કેપ્સિકમ, ગાજર અને બીટ અને કાંદા સમારીને લઈ લીધા છે. તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. બધી વસ્તુ મિક્સ કરી લેવાની છે. તો અહીંયા બે રીતે આપણે મસાલા કરીશું. તો આ બાજુ થોડા કાળા મરી વાટીને નાખી દઈશું એક ચમચી જેટલા. તેમાં લીલા મરચાં બે ઝીણા સમારેલા નાખી દેવાના છે અને તેની અંદર ઝીણું સમારેલું પનીર પણ નાખી દઈશું. બધી વસ્તુને મિક્સ કરી લઈશું. પછી આ બાજુ મેં છીણેલું ગાજર, છીણેલું બીટ, લીલા મરચાં, કેપ્સિકમ, ટામેટાં અને ઝીણું સમારેલું પનીર, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, ચાટ મસાલો અને આમચૂર પાવડર અને મીઠું નાખીને બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લીધું છે. આ બાજુ એક લોઈ લઈશું મોટી અને થોડો લોટ નાખીને તેને વણી લઈશું. એકદમ પતલો વણવાનું છે, એકદમ જાડો પણ નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે જાડું બિલકુલ નથી રાખવાનું અને એકદમ પતલું કાગળ જેવું પણ નથી વણવાનું, તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. મીડિયમ રાખવાનું છે. તેને વણીને તો આ રીતે વણાઈ જાય પછી આપણે વાટકીની મદદથી તેને કટ કરી લઈશું. પૂરી જેવા શેપ કરી લેવાના છે ગોળ. તો અહીંયા આપણા સરસ મજાના ટાકોસ તૈયાર થઈ ગયા છે. આ રીતે તેને કાઢી લઈશું. વધારાનો લોટ સાઈડ પર. આ રીતની પતલી થિકનેસ હોવી જોઈએ, તમે જોઈ શકો છો. પછી તેને કાંટા ચમચીની મદદથી તેને કાણા પાડી લઈશું, જેથી આપણી પૂરી ફૂલે નહીં. પછી આપણે મીડિયમ તાપે તેને તળી લેવાનું છે. પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. એક એક પૂરી આપણે તળતા જઈશું. પછી તેને પલટાવી દેવાની છે. આ રીતે ઝારાની મદદથી તેને દબાવી દેવાની, જેથી તે ક્રિસ્પી થાય. થોડી આ રીતે તેને દબાવવાની છે. પછી તેને તેલમાંથી કાઢી લઈશું. અહીંયા કોટન કટકા પર પૂરી મૂકીને આ રીતે વચ્ચે વેલણ મૂકી દેવું અને આ રીતે તેને દબાવી લેવું, જેથી ક્રિસ્પી થાય અને તરત જ ગરમ ગરમમાં જ તેને કરવાનું છે. તો આ બાજુ ટીશ્યુ પેપર પર મૂકીને પણ મેં કરી છે. આ બાજુ બધી વસ્તુ મિક્સ કરી દીધી છે. હવે આપણે જે ટાકોસ તૈયાર કર્યા છે ક્રિસ્પી, તેની ઉપર આપણે એક એક ચમચી ભરી દઈશું સ્ટફિંગ.
પછી તેની ઉપર ચીઝ છીણી લેવાનું છે. આ ટાકોસ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ છે, બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો તમે પણ આ રીતે ખરેખર બનાવજો, બહુ ટેસ્ટી લાગશે. તો અહીંયા સરસ મજાના આપણા ટાકોસ તૈયાર થઈ ગયા છે. તો તેની ઉપર થોડો ટેસ્ટ વધારવા માટે થોડો ચાટ મસાલો નાખીશું. તમે હજુ સુધી મારા વિડીયોને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા આપણા સરસ મજાના ટાકોસ તૈયાર છે. તમે ટોમેટો કેચઅપ કે મેયોનીઝ સાથે સર્વ કરી શકો છો. તો મેં અહીંયા મેયોનીઝ સાથે તેને સર્વ કરી છે. ખૂબ જ ટેસ્ટી આપણા હેલ્ધી ટાકોસ તૈયાર.